ગુજરાત રાજ્યની સ્થાપના પછી પ્રથમવાર એક અરજી અનેક વિકલ્પ હેઠળ 6.5 લાખ પ્રવેશ અરજી આવી છે. આપણી યુનિવર્સિટીની અંદર આવેલી નવનિર્માણ બીબીએ કોલેજની અંદર પોતાની બેઠક કરતાં 10 ગણી પ્રવેશ એલોટમેન્ટ લેટર એમને મોકલી દેવામાં આવ્યા હતા. આ કોલેજની પ્રવેશ પ્રક્રિયા તરત સ્થગિત કરવામાં આવી છે. તપાસ સમિતિની માહિતીના આધારે એ લોકોને 91 જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. આ વિદ્યાર્થીઓ આગામી ત્રીજા રાઉન્ડની અંદર મેરિટને આધારે તેઓને અન્ય કોલેજની અંદર પ્રવેશ પણ ફાળવવામાં આવશે. આ ઉપરાંત જેડી ગાબાણી કોલેજની અંદર જે બીબીએની અંદર ત્યાં વર્ગ ડિવિઝન આપીને એ એલોટમેન્ટવાળા વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવી દેવામાં આવે છે. આ ઉપરાંત અન્ય જે કોલેજો છે તે કોલેજોની અંદર પણ વધારાના ડિવિઝન ફાળવીને તેઓને ગઈકાલે સાંજે બધાને જ પ્રવેશ ફાળવી દેવામાં આવ્યા છે.
સાહેબ, પણ જે રીતે કુમારભાઈએ પત્ર લખ્યો છે મુખ્યમંત્રીને, એમાં એવું કહેવાયું છે કે તમામ, માત્ર એક કોલેજનો પ્રશ્ન નથી, તમામ જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તેમાં ગેરરીતિ થાય છે આ સીપેટને લઈ.
આ તમામ કોલેજોને ગઈકાલે પ્રવેશ ફાળવવાના આદેશ આપી દેવામાં આવ્યા હતા અને તમામ કોલેજે પ્રવેશ ફાળવી પણ દીધા છે.
અને સાહેબ, વચેટિયાની એમને કંઈ વાત કરી છે અને એ લોકો વચેટિયા જે હોય છે તેઓ પ્રવેશ સીધી રીતે ઓછા માર્કવાળાને પણ અપાવી દે છે.
એ શક્ય નથી, કારણ કે જીકાસની અંદર કોલેજ જેને એલોટમેન્ટ કરે છે તે કોલેજને જ પ્રવેશ મળે છે. પરંતુ આ 7 દિવસની પ્રક્રિયા ત્યાં હોવાને કારણે બની શકે કે પહેલા દિવસે એલોટમેન્ટ કરેલા વિદ્યાર્થીને દિવસે એ એલોટમેન્ટના નીચેના મેરિટવાળો પ્રવેશ લઈ જાય છે અને છેલ્લે દિવસે હાયર મેરિટનો લઈ જાય, પણ એનાથી એ મેરિટનો કોઈ ભંગ થતો નથી. ફક્ત એલોટમેન્ટ લેટરની આધારે એને પ્રવેશ ફાળવવામાં આવે છે.
અને બીજું એવું કહેતા હતા કે વહેલા તે પહેલાંના ધોરણે કોલેજો પ્રવેશ આપી દે છે, તો એવું શક્ય ખરી કેમ?
ના, એવું શક્ય નથી. મેં જે વાત કરી એ પ્રમાણે માની લઈએ કે 300 વિદ્યાર્થીઓને ફાળવ્યા છે, એની અંદર અલગ અલગ મેરિટ હોય, પણ એમાં ફાળવ્યા પછી 6 દિવસની અંદર વિદ્યાર્થી કોઈપણ સમયે આવીને પ્રવેશ લઈ શકે છે.
તો વહેલા તે પહેલાંના ધોરણવાળી વાત સાચી?
વહેલા તે ધોરણની મેરિટની અંદર આવેલા વિદ્યાર્થીઓ જે છે તેને પ્રવેશ પડે. આ ઘટના બની હતી નવનિર્માણ બીબીએ કોલેજમાં, જ્યાં પ્રવેશ પ્રક્રિયા સ્થગિત કરી દેવામાં આવી છે.